ચોટીલાના રસ્તા ઉપર 100 ઘોડેસવારો સાથે નીકળેલી જાને સૌનું ધ્યાન ખેંચ્યું હતું.
અને અમારી આ જૂની પરંપરા છે કે જે અમને ગળહુતીમાં પાયેલું હોય. અમારો છોકરો ડાયો કહેવાય કે એને આવો હટ કર્યો, એને 50 લાખની ગાડી ન માંગી.
ખેરડી ગામના ખાચર દરબાર પરિવારના મહાવીરભાઈની જાન રજવાડી ઠાઠ સાથે નીકળી હતી. ખેરડીથી ચોટીલા સુધીનો અંદાજે 8 કિલોમીટરનો માર્ગ ઘોડાના ડાબલાના અવાજથી ગુંજી ઉઠ્યો હતો. રસ્તામાં જાનૈયાઓ પણ વરરાજા ઉપર રૂપિયા ઉડાવતા રહ્યા. દાદ બાપુ ગુસ્સા બાપુ પરિવારના મહાવીરભાઈ ખાચરે પોતાની જાન રાજવી પરંપરા સાથે જોડવાનું નક્કી કર્યું હતું.
અમારે આ જૂની પરંપરા છે ઘોડાની. પહેલાં બધા ઘોડેસવાર થઈને જાન લઈને જતા.
આ અમારી જૂની પરંપરા એટલે રાજાશાહી વખતની અમારી કાઠી દરબારની પરંપરા છે. એ પદ્ધતિ અમે કાઢ્યું હતું અને ગામનાને બધાને બહુ ગમ્યું. નકર હગાવાલામાં 50 લાખની 80 લાખની ગાડીઓ છે જે એમાં ન બે, પણ એને ઘોડીનો શોખ હોય, કારણ કે આ જાતિ પરંપરા હાલી આવે છે, લોહીના સંસ્કાર છે.
ભરતભાઈએ પણ પુત્રના નિર્ણય પર ગર્વ વ્યક્ત કરીને ખાચર દરબાર પરિવારની પરંપરાની વિસ્તારથી વાત કરી.
થોડુંક આયોજન રૂલ્યું હતું, બળદગાડા હોતો, ઢાંઢા બળદગાડા, એની માં ઝૂલું નાખ્યું હોય, એની માથે બધું કમ્પ્લીટ કર્યું હોય, એને ગાડી રાખતા હોય, માપા રાખતા હતા, આ બધું. અને એક તો પેલું કે અમારે દીકરાનો જન્મ થાય સાહેબ, એટલે એને પૂંભળીએ પાણી પાય, પણ એ તાહળી હોય કહાની, એમાં ચોકડું મૂકી દે. ઘોડીની કળિયાળી, જે ગુજરાતીમાં મોરો કે કડિયાળી એમ કહી.
જોનારા દરેકના મનમાં એક સવાલ એ પણ થાય કે આવી જાન નીકળવાનો ખાચર પરિવારને કેટલો ખર્ચ થયો હશે?
ખર્ચો થયો અમારા આજુબાજુ કુટુંબ, જાયુ ભાઈઓ, ભાઈબંધ, દોસ્તારને ઘોડાઓ એ લઈને આવે, એમાં અમારે ઘોડિયુંને જોગાણ દે. અહીં જાન આવે ને એ ઘરે 2-2 કિલો ઘોડીને જોગાણ દે. એમાં આશરે અમારે 50-60 હજારનો ખર્ચો થાય, એ અમારે દેવું પડે. બીજું અમારે કોઈ દેવા લેવા ન હોય, કારણ કે એકાબીજીની ઢાલું હોય. આજ અમારા ઘરે આવ્યા, કાલે અમારી ઘોડી એમના ઘરે જાય. આવું બધું અમે આયોજન કર્યું હતું અને અમારી આ જૂની પરંપરા છે.
100 જેટલા અશ્વની સાથે નીકળેલી આ જાનના કારણે લોકોને કોઈ અડચણ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
અને એમાંય તે ગામમાં તે આમ શાંતિથી ગાડી મોર અને ધીમા ધીમા હાલ્યા જાય છે. આ રીતનું અમે કર્યું હતું, કોઈ પણને અડચણરૂપ ન થાય એવું અમારે પહેલેથી ખાસિયત.
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં પરંપરાગત રીતે જાન જોડવાનું ચલણ વધી રહ્યું છે. આવા લગ્નો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર પણ બને છે.